કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કોઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. રાજા દશરથને ચાર ચાર પુત્ર હતા, પિતા સ્વર્ગ ગયા ત્યારે એકે નહોતા. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કાંઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. સતી દ્રૌપદીને પાંચ પાંચ પતિ હતા, જ્યારે લાજ લૂંટાણી ત્યારે એકે નહોતા. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કાંઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. નરસિંહ મહેતાને ઝાઝા સાધુ હતા, જ્યારે જેલમાં પૂર્યા ત્યારે એકે નહોતા. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કાંઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. મીરાબાઈને જાજી સખીઓ હતી, જ્યારે ઝેર પીધા ત્યારે એકે નહોતી. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કાંઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. સતી સીતાને ત્રણ ત્રણ બહેનો હતી, સીતા વનમાં ગયા ત્યારે એકે નહોતી. આ કાયા કોઈની અમર નથી, આ દેહ તણો કાંઈ ભરોસો નથી. આ કાયા કોઈની અમર નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.